Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ. તો પહેલાં આપણે આદુ વિશે જોયું, તો હવે આપણે આદુ વિશે વધારે પ્રમાણમાં જોઈશું. આદુ ખૂબ જ ગુણકારી છે એ આપણે જાણીએ છીએ. તો અત્યારે જે આપણે આદુનો પ્રયોગ કરીએ છીએ એ થોડા વિશેષ છે. તો એસિડિટીમાં ખાસ કરીને આપણે આદુ, આમળાનો પાવડર અને ખડી સાકર મિક્સ કરીને લેવાથી ફાયદો થાય છે. વધારામાં આદુને સૂંઠનો પાવડર અને વાવણી બે મિક્સ કરીને લેવાથી કૃમિમાં ફાયદો થાય છે. સ્ત્રીઓમાં જે શ્વેત પ્રદર એટલે કે સફેદ પાણી પડવાનું જે તકલીફ હોય છે, એમાં ગાયનું દૂધ, પાણી અને સૂંઠ ઉકાળીને લેવાથી ફાયદો થાય છે. અને સૂંઠને ગાયના દૂધ કે પાણીની અંદર ઘસીને નસ્ય લેવાથી આધા શીશીની અંદર, એટલે કે આપણને જે અડધું માથું દુખે છે એની અંદર પણ ફાયદો થાય છે. આવા બધા ઘણા ગુણો આપણે આયુર્વેદની અંદર મળે છે. અને કોઈ પણ પેટનું સૂળ હોય, આદુનો રસ, સાજીખાર અને હિંગ ગરમ પાણી સાથે લેવાથી આપણને ફાયદો થાય છે. દાંતનો દુખાવો હોય તો આદુ કે સૂંઠ બંનેને ગમે તે વસ્તુ, બંનેમાંથી ગમે તે વસ્તુ લઈ અને ફટકડીના પાવડર સાથે દાંત ઉપર લગાડવાથી દાંતના દુખાવામાં પણ ફાયદો થાય છે. આવા નાના નાના અનેક ઉપયોગો આદુના આપણને મળે છે. તો આપણે એ બધા પ્રયોગ કરી અને સ્વસ્થ રહીએ અને એના આપણે ઉપયોગનો ફાયદો લઈએ. વધુ ઔષધીય માહિતીઓ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.